આજ તારીખ 1 ઓક્ટોબર 2025ના મુખ્ય સમાચારો. રાજ્યમાં આગામી 7 દિવસ ભારે વરસાદની આગાહી. સૌરાષ્ટ્ર કચ્છમાં ઓરેન્જ એલર્ટ. હવામાન વિભાગે ગુજરાતમાં ચોમાસાની વિદાય પહેલા વધુ એક શક્તિશાળી સિસ્ટમ સક્રિય થવાના કારણે ભારે વરસાદની આગાહી કરી છે. અમદાવાદ નવરાત્રીના મોટા આયોજકો પર જીએસટી વિભાગના દરોડા, કરચોરીની આશંકા. નવરાત્રી મહોત્સવ દરમિયાન અમદાવાદના પ્રખ્યાત ગરબા આયોજકોને ત્યાં સ્ટેટ જીએસટી વિભાગે દરોડા પાડ્યા. આદિત્ય ગઢવી અને જીગરદાન ગઢવી જેવા મોટા કલાકારોના ગરબાના આયોજનોમાં મોટા પાયે કરચોરી થઈ હોવાની આશંકાને પગલે વિભાગ દ્વારા ટિકિટિંગ, સ્પોન્સરશીપ અને અન્ય વ્યવહારોની સઘન તપાસ શરૂ કરવામાં આવી છે. તહેવારોમાં મોંઘવારીનો માર. મહાઅષ્ટમીના પાવન દિવસે સોના અને ચાંદીના ભાવ ઐતિહાસિક સપાટીએ પહોંચ્યા. ખરીદદારોની ચિંતામાં મોટો વધારો થયો. વૈશ્વિક બજારોમાં તેજી અને તહેવારોની માંગના કારણે આજે સોના અને ચાંદીના ભાવમાં ઉછાળો નોંધાયો હતો. આ ભાવ વધારાના કારણે નવરાત્રી અને દશેરા પર સોના અને ચાંદીની ખરીદી કરનાર ગ્રાહકો અને બજેટને સીધી અસર પડશે. કેનેડા સરકારે લોરેન્સ બિશ્નોઈ ગેંગને આતંકવાદી સંગઠન જાહેર કર્યું. ભારત સરકારના પ્રયાસોને મળી મોટી સફળતા. ભારત સરકાર દ્વારા પૂરા પાડવામાં આવેલા પુરાવા અને સતત રાજદ્વારી દબાણને પગલે કેનેડા સરકારે આ ગેંગને તેના ક્રિમિનલ કોડ હેઠળ આતંકવાદી સંગઠનોની યાદીમાં સામેલ કરેલ છે. આ પગલાંથી આ ગેંગની વિદેશી ગતિવિધિઓ પર અંકુશ આવશે. આઈસીસી મહિલા ક્રિકેટ વર્લ્ડ કપનો આજે ભારતમાં પ્રારંભ. પ્રથમ મેચમાં ભારત શ્રીલંકા સામે ટકરાશે. આંતરરાષ્ટ્રીય ક્રિકેટ કાઉન્સિલ દ્વારા આયોજિત મહિલા વનડે વર્લ્ડ કપ 2025ની શરૂઆત આજથી ભારતમાં થઈ છે. ભારતીય ટીમ પોતાની પ્રથમ મેચ શ્રીલંકા સામે ટકરાશે. સમગ્ર ટુર્નામેન્ટ દરમિયાન દુનિયાની સૌથી શ્રેષ્ઠ ટીમો વચ્ચે રોમાંચક મુકાબલો જોવા મળશે, જેનાથી લઈને ક્રિકેટ પ્રેમીઓમાં ભારે ઉત્સાહ રહેશે.
આજના મુખ્ય સમાચારો અહીં પૂર્ણ થયા. વિડીયો સારો લાગ્યો તો લાઇક જરૂર કરજો. રોજે રોજ આવા તાજા સમાચાર સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. મળીશું આગલા વિડીયોમાં. જય જય ગરવી ગુજરાત.